અહીંયાથી પાર્ટ આપણે 2 કરવી છે, કારણ કે પછી ઓલો vlog રહ્યો ને બહુ મોટો થઈ જાય એટલા માટે. જો આ બાજુ કેવું હાવ હુક્કું છે આમ જો. આ શું તો આમાં છે ને કેવું ગા, જો અવાજ કેવો આવે જો. એની પાસે બીજી જે વાડી છે ને એમાંય જો હાવ હુકું જ છે. પછી આ રહી ને જો હમે આ બતાય ને, જો લીલી જ બતાય છે અહીંથી. એ વાડી લીલી છે અને અહીંયા હુકું જો. ચારવા ભેંસું ચારવા અહીં લઈને આવતા હોય છે. મજા આવે હો ગાઈસ, બહુ મજા આવે. કામ કરવાની નહીં, ખાલી રખડવાની. કામ કરવા વાળા કામ કરે વાડીનું. મને મજા આવે પણ સાયો હોય ને તો. અહીંયા આપણે હાટું કોણ સાયો કરીને દે? હાલો આપણે પાછા છાંયે વયા જઈએ. કેવું હાવ હુકું છે ખેતરમાં, જો ખેતર ઈ ખેતર નહીં. આપણે આવી ગયા પાછા બાવળ નીચે. પાણી પીવું જોઈએ. મસ્ત છાંયો છે અહીં બેવાનું ને આ બાજુ હા સમજો કેવો અવાજ આવે છે તમે સાંભળો. હજી એક જગ્યાએ જવાનું, બને ક્યાં જવાનું છે? હા પપ્પા ભરો ને.
અને ટાટા ટાટા કહી દેવાનું છે, આપણે જવાનું છે હવે. હાલો, ક્યાંક લઈ જાય છે, મને નથી ખબર ક્યાં જાય, ક્યાં જવાનું છે. અને મારા માં જોઉં તો ઉપર લઈ હાલતા થઈ ગયા. જો મમ્મી, આ હોકળું છે. જો છે નાનું એવું હોકળું. આપણે જવાનું છે હવે ઘરે. ભા તો હુઈ ગયા છે, બોલો. આટલું મોટું મોટું ખડ થઈ ગયું છે. હાલો, આપણે જાય, ક્યાં લઈ જાય જોઈએ આપણે. તે દી મંદિરે ગયા હતા ને એ લાલ થઈ ગયું હતું ને ચશ્મા પહેરીને, અત્યારે તે એવું થઈ ગયું છે, ચશ્મા પહેરીને લાલ થઈ ગયું. તડકો એટલો હે ને. આપણે નીકળી ગયા બહાર. જો અહીંયા ઓરો આવી ગયો. હાથ દુખવા માંડે છે મને હાથ.
લીધા નહીં.
આપણે છે ખમે તો જો કેવો તડકો છે બાપ. મારા પાસે ને નીચે હુઈ ગયા છે. જો જય હુતા.
દળાવવું હોય ને એટલે જ તપો.
થોડાક લાયા છે. આખી ગજર સાળીને કાઢવા પડે.
લોટ થઈ ગયો છે લોટ. નહીં મમ્મી, લોટ થઈ ગયો છે.
યુવાને બે ત્રણ ફેર ઉપણે પવન વાય થાય ને ત્યારે નગર.
અત્યારે મજા નથી. ધન્યવાદ, ગમે એમાં પડી જાય. ઘેરે બાપુ નથી જવું.
રમોને ના પાડે.
ઘેરે જાય ને ત્યાં ચા પીને તરત પાછા વળી નીકળી. ના ભાઈ ના.
નનુ આવી છે, નનુ ને. હા.
આ ભાઈ, એક વાત કહું? આમ બોલો, જય માતાજી એમ બોલો તો. જય માતાજી એમ કહી દો તો. જો મેં તમને કીધું તું ને, ન બોલે એમને શરમ આવે.
લેવાનું હોય તો કહી દઉં.
હે કયો તો બોલો તો, જય માતાજી બોલો તો.
કે આવું આમ કહી દો ને એને વિડીયામાં.
બોલ.
જય માતાજી.
હા બસ. જો મારા ભાને તો અહીંયા બેહવાનું હોય ને, મારા મા પાસે એકલા પાસે કામ કરાવે એ જ નથી કરતા કાંઈ.
આમ તો હું અહીં આખી રાત ને દી રહું.
સારું, આપણે જવું નથી.
હાલો તો બા, એમે નીકળી હો.
હાલો
લીલનું શું કર્યું આમાં? એ તો ઓલાને જ
સારું, હાલો. મેં કીધું તું, મેં કીધું મારા ભા નહીં બોલે, તો બોલ્યા તો ખરા. લ્યો, જો હું આવવાની હતી ને મેં તમને કીધું મારા પપ્પાની લઈ જાય, તો જો આ ગાયું કેવી રીતે બાંધી. જો વાસળી એક જ છે ગાયની, ને ક્યાંક મૂકી છે. જો હવે જવાનું છે, ક્યારના આવી ગયા છીએ આપણે. અને છે ને આ ભાગ રહ્યો ને એમાંય તે પહેલાં વાવતા હતા. નાની હતી ને ત્યારે આવેલી છું, પણ મને અત્યારે યાદ નથી. અહીંયા વાવતા જ હતા, પણ અત્યારે નથી વાવેલું. જો એ વાડીમાં મકાન છે. તો ચલો આપણે જવાનું છે તો જઈએ. અને મારી હાલત તમે જો કેવી થઈ આમ જો. સારું હાલો જઈએ, બહુ છેટા નથી. જો ઓલું કહેતી હતી ને કે થાંભલો ઊભો કરે છે, અલા થાંભલો શું ઓલી પવન ચક્કીનું ઓલું પંખો ફિટ કરતા હતા ને, અહીંયા જ છે. તો ચલો આપણે જઈએ છીએ, બાય. હવે ચોટીલા જઈને મળીએ પાછા. જો ચોટીલાથી હવે નીકળવી છીએ અમે. ને અમારા મામાનો દરવાજો છે. આજે તો ઘરે કાંઈ નથી, મેં વ્લોગ બનાવ્યો કારણ કે બધા વાતોમાં પડી ગયા હતા, તો હું વ્લોગ બનાવવાનું મને મન જ ન થયું. જો ડુંગર આટલો જ છેટો છે અહીંથી. આ બધી દુકાનો જ છે. તળેટીનો જવાનો રસ્તો જો આવી ગયો, મંદિરે જવાનો ગેટ. આપણે ઘરે આવી ગયા છીએ અને અંધારું થઈ ગયું છે. અમે તો ક્યારના ઘરે આવી ગયા છે, પણ ભૂલી ગઈ હતી વ્લોગ બનાવવાનું. અને હું આ લાઇટ લઈને બેઠી છું, ગલપ થાય છે પણ આવું બતાવીજો એટલા માટે હું આમ લાઇટ લઈને બેસું છું. અને છે ને એક મિનિટ હો, આ છે ને ડીમ થઈ ગયા, આને ચાર્જિંગ કરવું પડે છે, નકર આ ડીમ ફૂરફૂર્યું છે, આ તે બંધ થઈ જાય. જો કેટલી ડીમ થાય, આમ કરવી ત્યારે આપણું સરખું મોઢું બતાય. એટલે હું છે ને મોબાઈલ અહીં મૂકી દઉં, લાઇટ અહીંયા જ મૂકી દઉં. તો ગાઈસ છે ને મેં બે કટકા કરી નાખ્યા છે ભાગ વ્લોગના, કારણ કે બહુ લાંબો થઈ જાત ને એટલા માટે. એટલે છે ને બે બે ભાગ બનાવી નાખ્યા છે. તો ચોટીલા મેં વ્લોગ એટલા માટે નહોતો બનાવ્યો કારણ કે મારા નાની માની અમે ખબર કાઢવા ગયા હતા અને મારા માસીની આવ્યા હતા ને, તો અમે પછી ખાઈને છે ને ત્યાં ત્યાં વાતો કરવા બેસી ગયા, તો અમને કાંઈ યાદ આવ્યું નહીં. તમને ખબર તો છે બ્લોગ બનાવતી ને એટલે હું ભૂલી જ જાઉં છું. અડધું આવે ને અડધું ન આવે ને ક્યાં ગયા ને ક્યાં નહીં.
તો કંઈ નહીં, આજ તો છે ને અમારા ગામડે જઈને તો મને બહુ જ મજા આવી હતી. પાછા આપણે આવી ગયા આપણા ઘરે. એવું નથી કે અહીંયા નો મજા આવે, મજા જ આવે રાતે, પણ અહીંયા અમારા ભાઈની એકલા હતા તો અમે પાછા આવી ગયા ઘરે. એવું છે. ખેતરમાં મજા આવી થોડીક, પણ તડકો બહુ હતો, બહુ જ હતો, એટલે બહુ જ તે તડકો. શિયાળા જેવું હજી તો કાંઈ લાગતું નથી, પણ બચારો હજી હરખી રીતે આવ્યો જ નથી, ક્યાંથી ને લાગે. અને ઓલા ઉપર હું ચડીને ત્યાં તો યાર કેવી આમ મજા આવતી હતી, પણ થોડીક મને ફાટતી હતી, કારણ કે આમ ઊંચું જેટલું હતું, ઉપર ખાટલો મેકેલો હતો અને રાતે મજા આવતી હશે મારા ભાને અહીંયા હુતા હશે ને ત્યારે ખેતરમાં ધ્યાન રાખવા, રોજડાન રોજડાન બીજું કંઈક આવતું હશે, ખાઈ જાય. અને ઘરે આવીને તો હું ભૂલી ગઈ હતી વ્લોગ બનાવવાનું, નહીં તો ક્યારના 5 વાગ્યાના પહોંચી ગયા હતા અમે ઘરે. એટલે પછી ચોટીલા મેં એટલે વ્લોગ નહોતો બનાવ્યો, કારણ કે બધા વાતો એ ચડી ગયા હતા, બધા મોબાઈલમાં વિડીયો જોતા હતા અને દાંત કાઢતા હતા, તો અમે પછી વ્લોગ બનાવવાનું તમને ખબર જ છે આપણું કામકાજ કેવું છે, ભૂલી ગઈ હતી. અને છે ને હું તમને જો ચલો આગળ હું તમને બતાવું, મારા મહાદેવ જે અમે બેસાડા છે ને અમે અત્યારે દીવાબત્તી કરી નાખ્યા છે અને મંદિરમાં કરી નાખ્યા છે. ચલો બતાવું. તમે જોવો અહીંયા બેસાડેલા છે ને મેં દીવો કરી નાખ્યો છે ને જો મહાદેવ બતાય છે યાર, ક્યાં છે મને તો આમાં છે ને, હા આવી રહ્યા જો અહીંયા અહીંયા અરે જો તમને બતાવશે જ મોબાઈલ આમ કરીને. જો આવી રહ્યા મહાદેવ અહીંયા બેસાડેલા છે અહીંયા મહાદેવ. અને હું તો અહીંયા રોજ પૂજા કરું જ છું રાતે. આ તો તમને જસ્ટ હું કહું છું. જો આમ છે ને કેવી રીતે લાગે છે ખબર, નીચે આમ ક્યાંક મોટા ખબર વડની નીચે કેમ જાણ બેહારેલા હોય ને એવું લાગે છે જંગલ જેમ. જો આ ઝાડ રહ્યું ને, આ તમને હું દિવસે બતાવીશ, અત્યારે તો કાંઈ બતાતું નથી, મારું મોઢું હરખી રીતે નથી બતાતું, મારે તમને ઝાડ ક્યાં બતાવું, એવું જ લાગે છે. સમજો આ રહ્યું ને નીચે આમ જો મોબાઈલમાં હરખું ન બતાય.
કેટલી રાયડું નાખે છે અંદર. તો હું તમને ખબર જ છે, મારા ફેવરેટ તો મહાદેવ છે જ, એટલે મેં અહીં બેસાડેલા છે. હું જ્યારે તો તમને હું છે ને આજે કહી દઉં કે હું જ્યારે એ અંદર રહ્યા, જો હું નવરી બેઠી હોય ને ત્યારે છે ને હું તમે વિચારો, હું સોરી હો, હું ચંપલ પહેરીને બે ગઈ એક જ ભૂલાઈ જ ગયું આ વ્લોગના ચક્કરમાં. હું જ્યારે એકલી હોય ને અહીં દીવાબત્તી કરવા આવું ને ત્યારે હું છે ને એમ બસ એમની હારે મનમાં મનમાં ઘણી બધી વાતો કરું છું. હું જેવું છે ને એવું તમને કહું છું, મારા દિલની વાત કહું છું. એકલી બેઠી હોય ને ત્યારે મહાદેવ હારે વાતો કરતી હોય. તો કોણ આવું કરે છે કમેન્ટ કરજો. તમે કરો છો, તમે માનો છો? એવું નથી કે બીજા માતાજી, મારા કુળદેવીને હું એટલા માનું છું, કુળદેવીમાં, શક્તિમાં ને મેલડીમાં ને તે માનું છું, અને મહાદેવને બધાને હું માનું છું, એવું નથી, પણ તોય એમની સાથે લગાવ જાજો છે. ઓલા બધા કહે છે ને પહેલાં આપણી કુળદેવીને રાખવાની, પહેલાં ગમે એ કામ કરતા હોય કે ગમે એ હોય, આપણા ઘરમાં કદાચ નવું વસ્તુ લીધું હોય તો એમનું નામ લઈને લેવાનું, તો એવી રીતે, બીજું કંઈ નહીં. અને મહાદેવને તો મારા ફેન છે, બિગ ફેન છે મહાદેવ. તો ચલો છે ને હજી રાંધી તો નાખ્યું છે, ખાઈને પછી પાછા મળીએ. બે વ્લોગ કટિંગ કટિંગ કર્યા છે કારણ કે બહુ મોટો થઈ જાય ને એટલા માટે. અહીંથી ઘરેથી ચાલુ કર્યો તો તે છેક છે ને અહીંયા ચોટીલા પહોંચ્યા હતા. અહીંયા બનાવ્યો છે કે નહીં મને કંઈ ખબર નથી. ના, નથી બનાવ્યો, લગભગ નથી જ બનાવ્યો. અહીંથી ઘરેથી લઈને તે અહીંયા ઠેઠ અમારા ગામ પહોંચ્યા, અહીંયાથી વળી અહીંયા એટલું બનાવ્યો, અહીંયાથી પછી પાછું આપણે રિટર્ન ઘરે આવવાનું હતું, ચોટીલા ગયા હતા એટલું થોડુંક મેં આગળ કીધું. એ અહીંયા ઘરે આવીને બ્લોગ બનાવ્યો તો ઘણી મિનિટનું થઈ જાત ને, એટલા માટે મેં બે પાર્ટનું વિચાર્યું, એટલે બે પાર્ટ કર્યા છે, બીજું કંઈનું કારણ કાંઈ નથી. તો એવું હતું અમારું ખેતરને મેં તમને કીધું હતું કે ચલો હવે અંદર જઈને વાત કરું, કારણ કે અહીં મારું ફેસ નથી બતાતું તો મને મજા નથી આવતી. ઓકે, તો ગાઈસ અંદર આવી ગઈ છું ને હું શું કહેતી હતી કે શું બોલી હતી હું, હજી જસ્ટ અંદર આવીને તરત જ બ્લોગ ચાલુ કર્યો તો હું ભૂલી ગઈ છું.
હા, એમ કહેતી હતી કે મેં તમને કીધું હતું કે હું અહીંયા જઈને અમારું ઘર બતાવીશ, તો મારા ભાન મારા માની તો ખેતરમાં જ હતા, તો અમારે પછી ઘરે જઈને કોનું કામ હોય, અહીંયા કોઈ હોય નહીં, એટલે પછી હું ન બતાવી. પણ જ્યારે હું જઈશ ને હવે આ વખતે ત્યારે ચોક્કસ બતાવીશ, જેવું હશે ને એવું જ બતાવીશ, કાંઈ દેખાવ બેખાવ કરીશ નહીં. એવું ન હોય કે ગામડામાં રહેતા હોય ને શહેરમાં રહેતા હોય ને એવું કાંઈ ન હોય. અમે તે એવા જ છીએ, અમે સાદા ને સિમ્પલ જ છીએ. અમને એવો કાંઈ દેખાડો કે આમ ફેશન કરવું એવું કાંઈ નથી આવતું. આપણે જે પહેલાં હોય ને પછી આપણે કાંઈક સારું થાય ને આપણે ફરી જાવી એવું કાંઈ નથી અમારામાં. અમે જેવા છીએ ને એવા જ રહેવી છીએ ને જેવું બોલવી ને એવું જ તમારી સામે હું બોલું છું, બાકી કાંઈ ફેશનનું બોલતી નથી. ઓકે, કાંઈ ફેશન ફડાડા હું કરતી નથી. કે આ વખતે જ્યારે જઈશ ને ત્યારે હું ચલો બતાવીશ તમને ચોક્કસ. બાકી તો આપણે આવી ગયા છીએ ઘરે. અને અમે આવ્યા અહીંયા થાન આવ્યા હતા એનું કારણ એ હતું કે પછી મારા એ હાલો ને આ બીજો આ છે ને આપણે નોખો જ બ્લોગ બનાવશો. અત્યારે મારે કાંઈ નથી સ્ટોરી કેવી. જો તમે કમેન્ટ કરશો ને શું લેવા તમે અહીંયા આવી ગયા છો ને એનું કારણ છે કાંઈક, અમે અહીંયા રહેવા આવ્યા ને એનું કંઈક મોટું કારણ છે. જો તમારે જાણવું હોય ને આ કારણ કે અમે કેમ અહીંયા થાનમાં આવ્યા હતા તો કમેન્ટ કરજો, હું ચોક્કસ જ બ્લોગ બનાવીશ. ઓકે, હવે છે ને આમ બહુ હિચકીચ નથી થતું, કારણ કે હું છે ને તમને મારો દિલની વાત આમ કહું તો મને થોડું છે ને થોડુંક આમ થોડુંક છે ને તો કંઈ નહીં, એવું તો થઈ ચાલ્યા કરશે. તો મને છે ને થોડુંક સુકૂન મળે છે યાર. હું તમારી યાર વાત શેર કરું છું ને તો મને થોડીક મજા આવે છે. ને હવે આમ હિચકીચ નથી થતું બહુ, જે હું પહેલાં કરતી હતી. હવે તો માણસો વચ્ચે હું બ્લોગ બનાવી લઈશ, કારણ કે માણસો મને કંઈ ખાવા પીવા દેતા નથી. એટલે એમનું વિચારવીને તો આપણે કંઈ જ આપણે કાંઈ એટલે કાંઈ આપણું આગળ જાય નહીં. એટલે માણસોનું નહીં વિચારવાનું, આપણે આપણું જોવાનું. માણસો કંઈ આપણને 2-5 રૂપિયા દઈ જતા નથી, બરાબર? એવી જ રીતે આપણે રહેવાનું. આપણે શું કરવું ને એ આપણે જોવાનું, આપણા મનને શું ગમે છે ને એ આપણે કરવાનું. પછી બહુ મનનું નહીં કરવાનું, નકર પછી બહુ વધી જાય છે.
એટલે બસ આપણે એવી જ રીતે હાલવાનું અને જીવનમાં આવ્યા છીએ ને તો મોજથી જ જીવવાનું. ગમે એટલું ટેન્શન કેમ ના હોય, પછી એનું કાંઈ, જો હું તમને એક વાત કહું, ગમે એ આપણે પ્રોબ્લેમમાં હોય ને તો એનું સોલ્યુશન કંઈક ગોતવાનું. પછી સોલ્યુશન તમે ગમે એટલું કરો પછી ન થાય તો આપણે એ ઉપરવાળા ઉપર મૂકી દેવાનું. એ કાંઈક આપણને રસ્તો બતાવે જ તે કે આપણે શું કરવું ને શું નહીં. એવી જ રીતે હું જે હું કરું છું ને એ તમને કહું છું, હું બીજાનું કોઈનું જોઈને નથી કહેતી, જે હું કરું છું ને એ તમને કહું છું, ખુદનું જ કહું છું કે પછી એનો કંઈ રસ્તો ન રહે ને તો પછી ઉપરવાળા ઉપર મૂકી દેવું પડે. અને અમે ઉપરવાળા ઉપર મૂકવી છે ને એટલે જ અહીંયા પોઈગા છીએ. બાકી આપણે જો આમ થોડીક અથરાઈ કરવી ને એમાં કંઈ જ ન આપણું વળે, બરાબર? હું જે મારા ઘરમાં જે થાય છે ને એ હું તમને કહું છું. એટલે તમે એવી રીતે હાલો, જો મારું માનશો ને તો તમે ચોક્કસ આગળ વધશો. ઓકે, તો એવું રાખવાનું. ચલો હવે આપણે ખાઈ લેવી.